એ એ એ બધા બહાર નીકળી ગયા. એ એ એ ઓ my God, બરોબર.
આમ કરી.
ઓ
એ ભાઈ, તારું બંધ કર ને હવે, બહુ થયું આજનું.
કેમ
સવારનું ચાલુ છે.
ઉતારવું તો પડે ને થોડુંક.
આમ કરું ને તેમ કરું ને અહીંયાથી આમ જાય, ત્યાંથી કે અહીંથી આ લઈ લો, તો મારે આને અહીંયા બ્લોગ ઉતારવો.
So hello guys, welcome back to the YouTube channel. અત્યારે અમે આવ્યા છીએ ફાર્મ હાઉસમાં, એટલે વિચાર્યું કે નવો કાંક વિડીયો બનાવીએ, મોટો વ્લોગ બનાવી નાખીએ. ફાર્મ હાઉસ એક નંબર છે. અત્યારે તો કંઈ બહુ દેખાય નહીં, ખાલી જરીક એવું બતાવી દઈએ. અહીંયા તો જો ગાડીનું પાર્કિંગ છે અને મધુવન ફાર્મનું નામ છે. જો અહીંયા આગળ બેસવાનું ને ઓલી પણ રહેવાનું, અને અહીંયા સ્વિમિંગ પુલ છે. હવે કાલના વિડીયોમાં આપણે જોઈએ મોર્નિંગમાં કે વ્યૂ કેવો આવે છે ને આખું ફાર્મ હાઉસનું ટૂર પણ કરાવીશ. કાલે મળીએ આપણે, ઓકે. અત્યારે મને થોડુંક આમ સંતોષ ન રહ્યો, એટલા માટે મેં કીધું એકવાર તો તમને પુલ તો બતાવી જ દઉં, એટલે સવારે થોડીક વધારે મજા આવે જોવાની. અત્યારે જો હું અહીંથી હાલ્યો જાઉં છું, અહીંયા પુલ છે, અહીંયા બંગલો છે. એ બંગલો ને ઓલું જે વસ્તુ છે ને, આ ને બંગલો, એ તો તમને કાલે જ બતાવે. અત્યારે તો છે ને પુલ બતાવી દઉં. મેં કીધું પુલ એકવાર બતાવી દઉં ને એટલે ચાલે. લક્ઝરિયસ પુલ જેવું છે. અહીંયા બેસવાનું છે, અહીંયા બાકડા ને એવું બધું છે. ઓલી પણ નાના છોકરાઓનો પુલ છે અહીંયા, અહીંયા મોટાઓનો. હવે આ સવારે કેટલા સમથિંગ ચાર પાંચ વાગતા તો ભરાઈ જ જશે. અડધો તો અત્યારે ભરાઈ ગયો છે, ઓલી પાળી આવે છે નીચે. ચાર પાંચ વાગતા ભરાઈ જશે. પછી સવારે પડશું, નાસ્તો બાસ્તો કરીને પુલમાં સીધા નાવા અને વ્લોગ થોડોક બનાવશું. તો ગાઈઝ, અત્યારે પુલ અડધો ભરાઈ ગયો છે. મારાથી રહેવાનું નહીં, એટલે મેં કીધું એકવાર તો ડૂબકી મારી જ લઈએ. એક ડૂબકી તો મારી લીધી છે, હવે બીજી ડૂબકી મારી લીધી. અત્યારે નિમિત્ત ઠેકડો મારે છે, નિમિત્ત શીખે છે. આપણે જોઈએ જો મારતો.
फिर मेरे दिमाग की बत्ती जली, फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्री घुमाई।
આ હું કેવું કેવો મારો, બરોબર માર્યો નહીં?
બરોબર નહીં, બરોબર.
લે તો તું મારીને બતાવી દો એકવાર.
માથું ફરીથી સામે જઉં છું.
ફરીથી આયરો સામે જાય છે, હવે મારીને એક બતાવે છે.
માથું ભટકાણું.
ક્યાં ભટકાણું?
અહીંયા નીચે.
જોઈન મારતો હોય તો પણ નો આવડે તો મારી જેમ બેહી જવાય. ચલો okay, done, one two three. Oh my God, હવે તો આપણું શરીર વજન વાળું રહ્યું એટલે આવું કેદી મારી શકે.
એ આ યાર ઊંચું પડે હો, માથું ભટકાઈ જાય મારે તો માથું ભટકાઈ જાય.
હવે તો મારી શકે નહીં, એ તો હારા પતલા પતલા એક એક લખીને હશે તો એ તો મારી શકે, આપણે ન મારી શકીએ આવી રીતે.
આમ છે નહીં રાખો.
ઓલી પણ સીડી આપી છે, ત્યાંથી નહીં ચડે, અહીંથી ચડવા આવે. સામેથી માર, સામેથી.
સિસ્ટમ હે સિસ્ટમ સિસ્ટમ.
હું અવાજ જો તારો અવાજ.
એ તો મારા બોલવું નથી.
હા
અહીંયા છે ને ઓલા કાકા હુતા છે, સમજો.
અચ્છા, તો રાતે બે બે વાગે તમે નાવ તો કાકા હુતા જ હોય ને.
હા તો એ ભલે ને, પણ એ અમારે નહીં જોવાનું.
વાત કરો, આને તરતા નહીં આવડતું તેને તો છપછપિયત કરે છે. નાના છોકરાઓનું છે ઓલી બાજુ. લે વન્સ મોર. હા, કેટલું પાણી ઉડાડ્યું હે પરનીલ. આપણે તો પરનીલ આવું જોતા જ રહી જવું. આવું શીખશું કેદી? હે કેદી શીખશું આવું?
નથી શીખવું. હું કામનું પૈસા મળે એના નહીં તો પછી
નથી શીખવું આપણે. ટ્યુબ ટ્યુબ લઈને એમ નહીં એ પરનીલ, આપણે તો ટ્યુબ લઈને જ મજા કરવાની.
સેટિસ્ફિકેશન મળે, સેટિસ્ફિકેશન,
સેટિસ્ફેક્શન Farm house થોડી આવશે આવું.
સેલ્ફ સેટિસ્ફિકેશન.
Farm house બાકી એક Farm house બાકી એક નંબર છે. એક મુર્ગો તો બહાર નીકળે છે. ફાર્મ હાઉસ એક નંબર છે. હવે અહીંયા બાકડે ઘડીક બેસીશું ને પછી સુઈ જાવું ને ઘડીક વ્લોગ એડિટ કરવાનો છે, નાનો મિની વ્લોગ.
હાલ એમ કે બે ઘડી આવશે.
તો ગાઈઝ અત્યારે વાગવા આવ્યા છે પાંચ અને અત્યારે ભાઈએ જેઠાલાલ ચાલુ કર્યું છે. જો પાંચ વાગે એટલે કોણ જેઠાલાલ જોવે? વેફર ખાતો ખાતો જેઠાલાલ જોવે. અને પાછળ ઓલો ઉઠી ગયો અવાજ સાંભળીને. તો એક તો ભાઈ સુઈ ગયા છે, હવે એને હુવા દઈને હવે હવે કેટલા વાગે ઉઠવાનું છે આપણે?
આઠ નવ વાગે.
આઠ નવ વાગે પુલમાં પડીએ ને તઈ મળે. અને આ પાછો ટૂરે આપવાનો છે, યાદ છે. અત્યારે અમે સુઈ ગયા હતા તે પાણી છલકાઈ ગયું છે. સવારના વાગી ગયા છે પાંચ. મોરલાઈ બોલે છે, પાણી આખું છલકાઈ ગયું છે. જો મોરલા બોલે. સવારના પાંચ વાગી ગયા છે ને હજી હુતા જ નથી અમે. હવે ખબર નહીં આ પુલ તો આખો ભરાઈ ગયો છે, ક્યારે પાણીમાં પડવી. અહીંયા જો બધું પાણી પાણી થઈ ગયું છે, બધા ઉઠી ગયા અત્યારે.
ઉઠતા જ નહીં ભાઈ, ઉઠા ક્યારે?
આગા હુતા જ નહીં, તમે તો ગેમ રમતા હતા. Good morning, welcome back to the Sharad Radadiya વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સવારના દસ અને અત્યારે તો થોડાક થોડાક બધા ઉઠ્યા છે અને થોડાક થાકેલા હતા. રાતે સવારે કેટલા છ વાગે ઉઠતા હતા બધા અને અત્યારે બે ત્રણ જણા વધારે આવ્યા છે, બધા અંદર રેસ્ટ કરે છે. અને મેં કીધું થોડોક વ્લોગ બનાવી લઈએ ને ટૂર તો ગાઈઝ અહીંયા છે ને રાતે જ આપવાની મજા આવશે, કારણ કે આ જગ્યા છે ને કેવું છે, લાઇટો હોય ને જે અહીંયા બધે લાઇટો છે. અત્યારે કઈ મજા નહીં આવે જોવાની. બધે લાઇટો છે ને એટલે મજા આવશે, રાતે જોવાની જ મજા આવશે વધારે. અત્યારે હવે અહીંયા બેસીએ, હિચકીએ ઘડીક, તમારી હારે વાતો કરીએ.
પંખો કરી દીધો છે. બેસીએ ઘડીક ને થાકી ગયો તો સુઈ જ ગયો તો કઈ બ્લોગ જ ન ઉતારાણો. નકર સવારે તે અમે સવાર સુધી તો ઘડીક મજાક મસ્તી કરી અને ટીવી જોઈ, જેઠાલાલ જોયું પાછું, એમાં તે પાંચ વાગે. ત્યારે અંદરથી બોલાવો આવ્યો છે કે હાલો અંદર એમ. ઉઠી ગયો એમને તો હુઈ જતો હોય તો વાળ જો તારા વાળ, વાળ કપાય, વાળ વાળ કપાય.
ઘર ભેગું થાને ભાઈ.
આનો દરવાજો છે. હવે અંદર જોઈને જોઈએ શું કરે છે પબ્લિક એ બધું.
લાઇટિંગ કરો ગાઈસ.
હુઈ ગયો, ઊભો થા, ઊભો થા.
જાને બે કે નાની દેગે તુજે
તુજે જાને નહીં દેંગે તુજે, જાને નહીં દેંગે તુજે,
હું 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 બોલતો ફરીથી.
તુજે નહીં જાને.
રેવા દે, રેવા દે.
તુજે નહીં જાને.
હેડો પત્તા રમવાના, હેડો.
મીંડી રમવી છે ને?
હેડો હેડો, તીન પત્તી.
હા, તીન પત્તી.
પૈસા
ઓ,
કરોડ કરોડ રૂપિયાના બંગલા વેચી નાખો.
Guys, this today this is our so special day. We are here for our entertainment.
આ ગુજરાતી બ્લોગ છે, ઇંગ્લિશમાં નહીં, ગુજરાતીમાં કહી દે.
એવું છે, આજે અમે આયા છીએ અહીંયા, અમારું વેકેશન પડી ગયું છે.
મેસોડી નાનો નો મેસોડી
હા હા, નો મેસવાણી.
લે લે લે, એક વાર, એક વાર.
પ્યોર ગુજરાતી કાઠિયાવાડી.
આજે અમે અહીંયા આવ્યા છીએ, અમારું વેકેશન પડી ગયું છે, અમે થઈ ગયા આઝાદ, જેલથી મુક્ત.
હા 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 હા.
આજે અમે રમીશું પત્તા, જેમાં અમે કમાશું પૈસા.
હા, વો તો ગાઈસ, અત્યારે ખાવાનું આવ્યું છે.
બહુ
બધા ઊભા થઈને ભાગ્યા, સમજો. બધા ઉઈ ગયા હતા ને અત્યારે ઊભા થઈને ભાગ્યા છે. ખાના આ ગયા હે, ખાના આ ગયા, ખાના આ ગયા હે, ખાના ખાના આ ગયા હે, ખાના ખાના આ ગયા. બધા ઉઠી ઉઠીને બહાર આવ્યો. એક વિચાર નતો ખાવાનું આવ્યું છે. સોરદા ખાના આ ગયા, સોરદા
ખાના
લઈ લે એક.
और ये गाइस खाना ही खाना है, पिज्जा।
ભાગો, ખાના આ ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
ખાના આ ગયા. ચલો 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 ચલો, ખાના ખાના, લાઈટ કરો.
આજો જો નીચે બે, નીચે બે.
આપણે આમાં આમાં શું કહેવાય, ચોરસમાં લઈ લો, એવું કરો, ઢોળતા નહીં પડે.
હવે થોડુંક ખાઈ લઈએ ને પછી મળીએ.
Them and said she told me so. Everybody asked me how I know. I smiled at them and said she told me so. Everybody asked me how I know. I smiled at them and said she told me so. Everybody, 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 everybody. Everybody asked me how I know. I smiled at them and said she told me so. I know.
Like this. Today we will learn how to swim.
એ ગુજરાતી હોય, ગુજરાતી બોલ ને.
હું તો તરતા શીખવાડું જો.
જા એ પરમીને.
એ આગળ જતા રહો.
આ એટલે કોને ખબર?
જો, ઓય આગળ જતા રહો લે.
એ જયલા, હેલો, ફોન કરતો જા.
જો પેલા આમ કરવાનું, આમ કરવાનું, પછી આમ કરી.
હા બરોબર. ઓ
આને એમાં જો ઓય.
અત્યારે બધા નાહી રહ્યા છે. હવે મારે તો નાવા જવું છે. હવે ફોન મૂકી દેવી ને હવે નાહી લેવી. અહીંયા બધા એના કપડા મૂકી દીધા છે, તે બધા નાહી છે. સ્પીકર ચાલુ કરી આવું અને હવે નાહી લેવી.
તૈરના નહીં આતા નહીં મમ્મી રે.
અરે આવડતું નહીં ને. એ એ એ સ્પીકર ચાલુ છે અત્યારે, ગીત વાગે ફૂલ મોજ. Yo yo. So hello guys, welcome back to the YouTube channel. બધાને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અમે જ્યાં ફાર્મમાં આવી છીએ એ તમને કીધું હતું કે ફાર્મનો ટૂર કરાવવામાં આવશે. અત્યારે હવે અમે ફાર્મનો ટૂર કરાવવાના છીએ. મજા આવવાની છે, છેલ્લે સુધી જોજો. જોરદાર ફાર્મ છે, લક્ઝરિયસ ટાઈપ વિલા છે. એકવાર ખાલી અહીંથી દૂરથી નજારો જોઈ લો, જ્યાં હું ગેટ બંધ કરી દઉં. સો ગાઈસ, અત્યારે અહીંયા પેલા ગેટથી તે અંદર આવો એટલે સીધું પેલા પાર્કિંગ મળે. ઓલો કાચો જાય છે એ સીધો ફોર વ્હીલનો પાર્કિંગનું છે. વચ્ચે અંદર જાઓ, અહીંથી જાઓ તમે. હાલો કેમેરામેન મારી પાસે છે. અહીંયા અહીંયા જે લોકો રહે છે ને એના માટે રહેવાનું છે. અહીંયા કામ ને એવું કરતા હોય ને એટલા માટે. તમને બધાને એમ હશે ચશ્મા પહેરીને રોલો પાડે છે, પણ એવું નથી. તડકો બહુ છે ને એટલે તડકામાં શૂટ કરું છું. અંદર આવો એટલે મસ્ત હાલવાનું. આમ જો ખતરનાક. અહીંયા છાંયડો છે, બેહવાનું જોરદાર વ્યૂ આવે એટલે એક નંબર. અહીંયા મૂર્તિ છે ભગવાનની છે, પણ કયા ભગવાનની છે એ ખબર નથી. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અને મધુવન ફાર્મનું નામ છે, અહીંયા લખ્યું છે મધુવન, મધુવન ફાર્મનું નામ છે. પાછળ એસી વાળો હોલ જેવું છે. બે બે રૂમ છે, એક બેડરૂમ છે અને એક કિચન છે. હવે પેલા અહીંયા જઈએ આપણે શરૂઆતમાં.
ખતરનાક છે બોસ. અહીંયા ચશ્મા કાઢ નાખું છું. અહીંયા હિંચકો, અહીંથી આખા ફાર્મનો નજારો આવે છે ગાઈસ. આખો હિંચકો, બેહવાનું, ગાટલા બધું સાઈડ, આજુબાજુ લીલું ઘાસ છે, જોરદાર છે. અહીંથી પાછી લાઈટો પણ બધી જાય છે. અત્યારે તો દેખાય નહીં, જો ઉપર લાઈટો થઈ ગઈ છે અને પંખાની સ્વિચ પણ છે. હવે બીજી બધી તો ઓલી બાજુથી થાય છે. બે બે સ્વિચ બોર્ડ છે. પરસેવો વળી ગયો છે. અત્યારે તો દેખાય નહીં, પણ અહીંયાથી સેજ સેજ લાઈટો દેખાય છે અને ઓલી બહારની લાઈટો છે. એ લાઈટ લાઈટ અમે રાતે પણ એકવાર આખો ફાર્મનો શૂટ કરશું, એનો પણ બતાવું છું. અહીંથી બધી સ્વિચ પાડી દેવાની. સ્વિચ પાડવાની તો મને બહુ મજા આવે. આમ જો, એક બે ત્રણ પડી ગઈ બધી. હિંચકવાની જે મજા આવે છે ને, ખતરનાક. પંખો ચાલુ કરો ને એ પડે આવ્યો. અને ચારેય કોર સ્પીકર છે, ચારેય કોર, ચારેય બાજુ સ્પીકર છે. હવે પેલા ફાર્મમાં જવું છે ગાઈઝ કે અંદર એસી વાળા હોલમાં? અત્યારે એસી વાળા હોલમાં તો બધા રમે છે ને એવું બધું કરે, ટીવી ને એવું બધું. ત્યાં બહુ અવાજ છે, એટલા માટે ત્યાં નથી જવું. આપણે પેલા છે ને ફાર્મ પુલ બતાવી દઈએ. ચલો, ચશ્મા ભૂલાઈ ગયા. ચલો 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 ચલો. અહીંયા પાર્કિંગ છે, અહીંયા પાર્કિંગ છે. અહીંયા પણ લાઈટો છે ગાઈઝ, નાની નાની લાઈટો છે. અત્યારે તો બધા બહાર નીકળી ગયા છે, બ્લોગ ઉતારું છું એટલા માટે.
ગરમા ગરમ શીરો.
પાણી તો ઠંડુ છે અત્યારે, બહુ વાંધો આવે એવું છે નહીં તડકામાં.
એમ છે ભાઈ.
ભાઈ અહીંયા ના બતાવતા, અમે કાલે નાયા હતા ને એટલે થોડાક કપડા ઉકાય છે. કેમેરામેન એ ના બતાવતા, થોડુંક કટ કરી લેજો. અહીંયા પણ સ્પીકર છે પાછળ. ગીત સાંભળતા સાંભળતા નાવાનું, ફૂલ નાવાનું. ભાત ભલે નાનો રહ્યો. અત્યારે સ્વિમિંગ પુલમાં બે મગરો નાવા આવી ગઈ છે, ઊંધું ચડી ગયું છે. હવે આપણે નાય છે તો એને નાવા દઈએ અને આપણે હવે પાછળનો જે લક્ઝરિયસ વિલા છે ને એ અંદરથી એક નંબર બતાવી દઈએ. એ પેલા તો અમારે સાફ કરવું જોઈએ. અંદર અત્યાર સુધી હતા બધા, જમવા ચકડી કરી નાખી છે. મજા આવે નાવાની?
મજા મજા, ઠંડુ છે.
કેવું ઠંડુ છે પાણી? ગરમ છે. ગરમ છે તો તડકાનું ગરમ જ હોય ને. હેડો હવે અંદર જઈએ, અહીંથી જવાનું.
Guys, cut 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 guys, cut guys, cut.
cut cut કરો, કટ કરો.
નહીં
ચલો ચલો, કેટલી લાઈટો મૂકી છે અહીંયા, એની વાત જવા દો. અહીંયા લાઈટો છે, અહીંયા આ પણ લાઈટો છે. રાતે આખો વ્યૂ તમને બતાવું લાઈટ જ કરી. અત્યારે થોડુંક કચરું પડ્યું છે, ડોમિનોઝમાંથી પીઝા મગાવ્યા હતા ને એનું થોડુંક કચરું પડ્યું છે. કટ કટ કટ, સાફ સફાઈ બાકી છે, પાંચ મિનિટ રહીને. તો ગાઈઝ અત્યારે આખું સાફ સફાઈ થઈ ગઈ છે. હવે બહારનું ઇન્ટિરિયર જોઈ લો અને પછી આપણે જઈએ અંદર. ચલો, અત્યારે એસી ચાલુ છે એટલે હવે બંધ કરી દઉં છું. અહીંયા શરૂઆતમાં જ અંદર આવતા તે દાદાના દર્શન થઈ જાય છે. અને અહીંયા આ બાજુ તમે ચારે કોર જોઈ શકો છો, નકરી લાઈટો ફિટિંગ કરવામાં આવી છે. અને આ બાજુ ગાઈઝ તમે એકવાર આખો નજારો જોઈ શકો છો. કેમેરામાં કેમેરામાં તો પ્રોપર દેખાશે નહીં, પણ તોય તે તમે અંદાજો લગાવી શકો કે આ કઈ રીતનું બનાવ્યું છે, જે ઇન્ટિરિયર બનાવ્યું છે ને બોસ એક નંબર. અહીંયા પ્રોપર જે ઈટ હોય ને એવું જ લાગે છે, પણ આ વોલ છે, ઈટથી ફિનિશિંગ કરવામાં આવ્યું છે અને આ ચિત્ર પણ દોરાવામાં આવ્યું છે. અહીંયા ટીવી છે, પાણી ને એવું, રિમોટ ને પંખા તે પાછા ગાઈઝ રિમોટ વાળા છે, બટન દબો એટલે ચાલુ થાય, લાઈટ થાય. થઈ ગયું ને ચાલુ ગાઈઝ? હવે આપણે જોવાના છીએ કિચન. કિચન એનું એક નંબર છે.
वो क्या करता है रे तेरी तो।
અંદર આવો એટલે પહેલા હિચકવાનું, હિચકવું હોય તો બારી ખોલી નાખવાની, પછી હિચકવાનું, હિચકીને પછી આવવાનું અંદર, ત્યાં સ્વિચ પાડી દેવાનું. શરૂઆતમાં તે ફ્રીજ, પછી ગેસ છે અને ડાઇનિંગ ટેબલ, બનાવવાની બધો સામાન સામાનગીરી આમાં છે. ચા બા જે બનાવવું હોય. ફ્રીજ છે, ફ્રીજ પણ ચાલુ છે. કોલ્ડ ડ્રિંક એક પડી છે બોટલ, અમે લાવ્યા હતા કાલ રાતે. અને આ બાજુથી પણ બહારનો જે આપણે પહેલા જોયો એ વ્યૂ પણ જોવા મળે છે. આને બંધ કરી દઈએ, તડકો બહુ છે. હવે પાછા આપણે હિંચકા ઉપર. તમે બધા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આપણો પહેલો મિની બ્લોગ છે
Sorry, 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 sorry.
એટલે મેં કીધું પ્રોપર રીતે બનાવી, એટલે તમે બધા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, હવે આપણે મેન મેન આનું બાથરૂમ અને જે બેડરૂમ છે ને એ એક નંબર છે. હાલો બતાવું. હવે આપણે મેન જે આનું બાથરૂમ અને જે બેડરૂમ છે ને એ એક નંબર છે. ચાલો, છે ને એક નંબર ગાઈસ બેડરૂમ છે. એમાંય તે ઉપર તમે જુઓ, તંબુમાં રહેતા હોય એવું લાગે છે, પણ ઉપર છે જે ફિનિશિંગ કરવામાં આવ્યું છે ને લાઇટનું, એક નંબર લાઇટનું ફિનિશિંગ કરવામાં આવ્યું છે. અને આ એન્ટિક છે પાછું. અને આની પાછળ તે આપણે જે ઓલી પણ રસોડામાં જોયું એ રીતનું જ છે. અહીંયા એક બેડરૂમ છે. અહીંયા પાછું એક કાચ છે જોરદાર, વાળ બાળ સેટ કરવો હોય તો વાંધો ના આવે. અહીંયા પણ બે સાઈડ લાઇટ જ છે. એક બેડરૂમ છે. ને મેઇન વાત મેઇન વાત અહીંયાથી પુલનો આખો નજારો જોવા મળે. જો બધા નાય છે, જો બધા નાય છે ગાઈસ.
આવી જ જજો, આવી જ જજો, પહોંચી જ જજો. બે હજાર રૂપિયા ભાડું પહોંચી.
ચલો ચલો, એ તો બધા નવરા આવ્યા, અમારે પણ નાવા જવું છે. ચલો, આનું મેઇન બાથરૂમ બતાવું. બાથરૂમ એક નંબર છે બોસ. અહીંયાથી અંદર આવવાનું, શરૂઆતમાં લાઇટ થઈ જાય. અને આની પાછળ અંદર આવી, આની પાછળ અહીંયા કબાટ છે. કપડા ને એવું બધું રાખવું હોય ને તો અહીંયા રાખીએ છીએ કબાટ. અને આ બાજુ જોવો ને ગાઈસ, અત્યારે અવાજ થોડો કોકરાઈ જાય. આ બાજુ ઝાડવા વાવેલા છે. અને મેઇન વાત શું છે આની ખબર? પંખો આપેલો છે અહીંયા, તે પંખો આપેલો છે. વિચાર તો કરો, અહીંયા પણ પંખો આપેલો છે. તો ગાઈસ અત્યારે બધા આરામથી બેસી ગયા છે, બધા થાકી ગયા છે. એસી નું મથીએ છીએ. ઓહો, એ
એ ભાઈ તારું બંધ કર ને હવે, બહુ થયું આજનું.
કેમ
સવારનું ચાલુ છે,
ઉતારવું તો પડે ને થોડુંક.
આમ કરું ને તેમ કરું, અહીંયાથી આમ જાય, ત્યાંથી કે અહીંથી આ લઈ લો તો મારે આને અહીંયા બ્લોગ ઉતારવો છે.
હા,
બે હજાર રૂપિયા માટે તો તે કેટલું કરી નાખ્યું હારા.
ઉતારવો તો પડે ને મારે વિડીયો લ્યા, બતાવવું તો પડે ને બધા.
અલ્યા પણ બહુ થયું, બધા ના બતાવવાનું હોય, નજર લાગી જાય.
હું કેમ કેમ બહુ થયું એટલે શેની નજર લાગી જાય? આપણા સબસ્ક્રાઈબર ને શેની નજર લાગી જાય?
એ યાર સમજતો જ નહીં તું, છોડ.
ના કે ને
નહીં નહીં તું છોડ, નહીં કેવું, ના કહું.
ના કે એક વાર કહી દે, એક વાર કહી દે. કાંઈ નહીં, નો કેવું હોય આપણા સબસ્ક્રાઈબર ને થોડી નજર લાગવાની છે. અત્યારે જો આ બધા બેઠા છે, ટીવી બીવી કઈ જોવાનો વિચાર છે નહીં. હું એ કરે કૂતરાની છે.
હારો નથી લાગતો, કૂતરાની જેમ એ કરે છે. તો ગાઈઝ, અત્યારે કેપેસિટી ફૂલ ખતમ થઈ ગઈ છે. વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો, થોડોક એવો ઉતાર્યો છે. બાકી નાવામાં ફૂલ મોજ કરી છે. ખતરનાક ફાર્મ જોરદાર છે, જોરદાર ફાર્મ છે. અત્યારે અહીંયા પુલ પાસે કપડાં સુકાવ્યા છે ને, એ જોવા માટે આવ્યો છું, સુકાઈ ગયા છે કે નહીં. અને પુલ અડધો ખાલી થઈ ગયો છે. એ બધું પાણી અહીંયા પાછળ ઝાડવામાં જ જાય છે. ઓલી પણ કાકા પણ છાંટે છે પાણી, એટલે બગાડ તો નથી જ થતો. પણ હવે જોઈએ છીએ, કપડાં સુકાઈ ગયા હોય તો અત્યારે જ નીકળી જઈએ, નકર પછી થોડીક વાર બેસીને નીકળી જઈશું. અત્યારે કપડાં સુકાણા તો છે નહીં, હવે થોડીક વાર રોકાઈ જાય, પાંચ દસ મિનિટ રહીને પછી નીકળી જઈએ. અને હવે નવા વિડીયો કેવા બનાવવા જોઈએ, મોટા વ્લોગ બનાવવા જોઈએ કે કોમેડી વિડીયો બનાવવા જોઈએ, એ તમે મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે કોમેન્ટ કરો એટલે ખબર પડે કે કેવા વિડીયો બનાવીએ અમે. એમ કોમેડી બનાવીએ, કોન્ટેક્ટ વિડીયો બનાવીએ, વ્લોગ બનાવવું મોટા, મજા આવે છે કે નહીં જોવાની એ પણ કોમેન્ટ કરજો, એટલે થોડોક સપોર્ટ મળતો રહે, સમજ્યા તમારા ભાઈને. એટલે હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. એટલા માટે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય. અને લાઇક કરવાનું ભૂલતા નહીં, ને નીચે સબસ્ક્રાઈબ બટન છે એ પણ દબાવવાનું ભૂલતા નહીં. ઓકે.